નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે હંગામી જ્ઞાન સહાયકના બદલે કાયમી શિક્ષક ભરતીનું અભિયાન, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ત્યારે ગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિડીયો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ જ્ઞાન સહાયક, કાયમી ભરતી, વિદ્યા સહાયક યા કોઈ ગ્રાન્ટેડ સ્કૂલમાં ભરતી આવે શિક્ષકોને હરેક માહિતી આપવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હંગામી જ્ઞાન સહાયકના બદલે કાયમી શિક્ષક ભરતી માટે ઉમેદવારનું અભિયાન, 34,000થી વધુ ખાલી જગ્યાઓ પડી છે. રાજ્યની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં 34,000થી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે. તે ક્યારે ભરાશે તેનો સવાલ TET TAT pass ઉમેદવાર પૂછી રહ્યા છે. સરકારના તાજેતરમાં 8,900થી વધુ જ્ઞાન સહાયક પુનઃ પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કરાર રિન્યૂ કર્યા છે. રાજ્યની સરકાર જ્ઞાન સહાયકોની ભરતી માટે 11 માસના કરારમાં આવી હતી. તે પૂર્ણ થતાં જૂન મહિનામાં શાળાઓ શરૂ થઈ રહી છે. તે ત્યારે ફરી 11 માસ માટે કરાર રિન્યૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. કાયમી શિક્ષક ભરતી કરે તેવું અભિયાન ઉમેદવાર દ્વારા શરૂ કરાયેલું છે. એક તરફ શિક્ષક 34,000 જેટલી જગ્યાઓ ખાલી છે, ત્યાં શિક્ષણ વિભાગ જ્ઞાન સહાયકની વૈકલ્પિક વ્યવસ્થા કાયમી હોય તે રીતે કાયમી ભરતીને બદલે કરાર આધારિત શિક્ષકો જ ફરી રિન્યૂ આપતા ઉમેદવારો રોષનું વાતાવરણ સર્જાયું છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું છે કે કહેવાતી વૈકલ્પિક વ્યવસ્થા હવે કાયમી કરી નાખવામાં આવી છે. અગાઉ સરકાર કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકો શિક્ષણ વ્યવસ્થા ચલાવશે તેમ કહ્યું, તે ફરી જ્ઞાન સહાયક કોન્ટ્રાક્ટ રિન્યૂ કરાઈ રહ્યા છે. દર વર્ષના મે, જૂન મહિનામાં શિક્ષકોએ તમામ ખાલી જગ્યા પર દાવો કરતી સરકાર કેટલી જગ્યાઓ હતી તે સામે 3 વર્ષમાં કાયમી શિક્ષકોની ભરતી કરી ન હતી ને ભાજપ સરકાર દ્વારા આશાવાદ જાહેરાત બાદ કથની કરણી ભારે તફાવત હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો છે. કાયમી શિક્ષક ભરતી માંગ સોશિયલ મીડિયા ઉપર ઉમેદવારો દ્વારા અભિયાન શરૂ કરાયું છે. તેમના કહેવા મુજબ જ્ઞાન સહાયક પગાર ઓછો હોય છે, તે કરાર પૂર્ણ થઈ જાય તે પછી કરાર રિન્યૂ ન થાય ત્યાં સુધી નોકરી લટકતી તલવાર જેવી સ્થિતિ બાળકોને ભણાવતા શિક્ષક થઈ ગયું છે. અગાઉ મંજૂર થયેલી વિદ્યા સહાયકોની તમામ ભરતીઓ હજુ સુધી કોઈ કાર્ય કરવામાં આવ્યું નથી. તો મિત્રો, વૈકલ્પિક વ્યવસ્થાના સરકાર કાયમી ફરી 3 વર્ષનો ખાલી જગ્યાઓ સામે ભરતીની વિગતો જાહેર કર્યું છે. તો મિત્રો, હવે જોઈ જણાવ્યું છે કે શિક્ષણ મંત્રી આપણા ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે શું જૂન મહિનામાં કીધું છે? જૂન મહિનામાં તો મિત્રો 10 તારીખ થઈ ગઈ છે, ક્યારે આવશે તે 10 તારીખ થઈ ગઈ છે, ક્યારે આવશે કાયમી શિક્ષક ભરતી? તો મિત્રો, હવે જ્યારે આવશે તમે જાણ કરવામાં આવશે. ત્યાં સુધી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.